સવા વર્ષની અંદર ત્રેવીસ એવા કેસોની સુનાવણી ચાલે છે કે જે ચર્ચિત કેસો છે, જેમાં હરણી બોટકાંડથી માંડીને હમણાં જે રાજકોટનો જે ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ થયો, એ બધા ચર્ચિત કેસો અત્યારે ચાલી રહ્યા છે. અને હાઈકોર્ટે એટલી કડક ભાષાની અંદર ચેતવણી આપી છે અને સરકારને એમ કીધું છે કે તમારા કલેક્ટર અને કમિશનર તો રાજા જેવા હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત હાઈકોર્ટે ફરી એકવાર ગુજરાત સરકારને જબરજસ્ત ખખડાવી નાખી છે, એવી ઝાટકી નાખી છે કે એના જે તમે શબ્દો સાંભળશો તો તમને એમ થશે કે હાઈકોર્ટે બરાબર કર્યું છે. સવા વર્ષની અંદર ત્રેવીસ એવા કેસોની સુનાવણી ચાલે છે કે જે ચર્ચિત કેસો છે, જેમાં હરણી બોટકાંડથી માંડીને હમણાં જે રાજકોટનો જે ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ થયો, એ બધા ચર્ચિત કેસો અત્યારે ચાલી રહ્યા છે. અને હાઈકોર્ટે એટલી કડક ભાષાની અંદર ચેતવણી આપી છે અને સરકારને એમ કીધું છે કે તમારા કલેક્ટર અને કમિશનર તો રાજા જેવા હોય છે. ગુજરાત હાઈકોર્ટ આટલી બધી ગુસ્સે થઈ ગઈ છે તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ગુજરાત હાઈકોર્ટની અંદર અત્યારે ત્રેવીસ જેટલા એવા ચર્ચિત કેસોની સુનાવણી ચાલી રહી છે કે જે જેણે ગુજરાતની અંદર ભારે હાહાકાર મચાવી દીધેલો. વડોદરાનો હરણી બોટકાંડ, હમણાં તાજેતરની જ વાત છે કે રાજકોટની અંદર જે ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ અને એ સિવાયના ઘણા બધા એવા કેસો છે કે જેની અંદર સરકાર, સરકારી અધિકારીઓ, એમની લાલિયાવાડી, અમલદારશાહી બધી વાતો એની અંદર સામે આવી અને ગુજરાત હાઈકોર્ટે સરકારને જબરજસ્ત ખખડાવી નાખી છે અને એમ કીધું કે તમારા કલેક્ટર અને કમિશનર તો રાજા જેવા છે. ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જજ અનિરુદ્ધ માઈની બેન્ચે આ ચુકાદાઓ આપતી વખતે સરકારી વકીલને એમ કીધું કે તમારા જે સરકારી અધિકારીઓ દ્વારા જે ફાઇલ કરવામાં આવે છે એફિડેવિટ એ યોગ્ય હોતી નથી, એમાં પૂરી માહિતી આપવામાં આવી આવતી નથી અને જો તમે તમારી એવી માનસિકતા હોય કે યહાં તો એસા હી ચલતા હૈ, તો એ માનસિકતા તમે ભૂલી જજો, કારણ કે હવે આવું ચાલવાનું નથી. દર્શક મિત્રો, આ ગુજરાત હાઈકોર્ટે જે વાત કરી એ વાત આમ જોવા જાય તો નવી નથી, કારણ કે ગુજરાત હાઈકોર્ટે તો અગાઉ બી ગુજરાત સરકારને આવી રીતના ખખડાવી છે અને એવું ઘણીવાર આપણે જોયું બી છે કે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ હાઈકોર્ટને પણ ગણતા નથી. તમે એક વસ્તુ સમજો કે ગુજરાતની અંદર સર્વ સર્વ સર્વોપરી કોણ કહેવાય, સર્વથી ઉપર કોણ કહેવાય? Gujarat high court. Gujarat હાઈકોર્ટથી ઉપર કોઈ છે જ નહીં. તો ગુજરાત હાઈકોર્ટનું પણ જો આવા આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ માનતા નહીં હોય, એને ગણતા નહીં હોય, તો તમે વિચાર કરો કે સામાન્ય માણસોનું તો બિચારાઓનું શું થતું હશે અને આ લોકો પબ્લિકને તો કેવી રીતના ટ્રીટ કરતા હશે. અને આવી રીતના આ લોકોની મનમાની ચાલે છે. અને ઇવન ભાજપના જે ધારાસભ્યો છે, સાંસદો છે, એ પોતે ઘણીવાર એવા નિવેદનો આપી ચૂક્યા છે કે સરકારી અધિકારીઓ અમારું સાંભળતા નથી. તો આ તો કેટલી વરવી સ્થિતિ કહેવાય. અને ગુજરાતની અંદર અધિકારીઓ જ રાજ ચલાવી રહ્યા છે એવી પણ ઘણીવાર ચર્ચા ચાલે છે. આનો મતલબ સીધો એમ થયો કે આ અધિકારીઓ જો ગુજરાત હાઈકોર્ટને નહીં ગણતા હોય તો એનો મતલબ એમ થયો કે એ લોકો મનમાની કરે છે અને મનમાની કરીને ભ્રષ્ટાચાર બી કરે છે. એટલા માટે કે બે કલેક્ટર કક્ષાના અધિકારીઓ તપાસના દાયરામાં છે અને એમની પર ભ્રષ્ટાચારના આરોપો લાગેલા છે. એક જે આઈએએસ હતા લાંગા, એમની સામે, એ પોતે કલેક્ટર હતા અને એમની સામે કેસ ચાલી રહ્યો છે ઘણા સમયથી. અને તાજેતરની અંદર જ જે સુરતની બે હજાર કરોડ રૂપિયાનો જમીન કૌભાંડ છે એમાં સુરતના પૂર્વ કલેક્ટર આયુષ ઓક, એમની સામે પણ કેસ ચાલે છે. આ તો બે દાખલા છે. કહેવાનો મતલબ એમ છે કે આ આઈએએસ અધિકારીઓ ફાટીને એટલા ધુમાડે ગયા છે કે ગુજરાત હાઈકોર્ટનું પણ સાંભળતા નથી. આનો ઉકેલ એક જ છે કે અત્યારે જે વિરોધ પક્ષ છે કે જે થોડો ઘણો બી સબળો બનતો ગયો છે, આ વિપક્ષોએ આ મુદ્દાને ઉઠાવવો જોઈએ અને ગુજરાતની અંદર જે સરકારી રાજ ચાલે છે, અમલદારશાહી રાજ ચાલે છે, એને ખતમ કરવા માટે વિપક્ષોએ જોર લગાવવું પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.